લીલિયા મોટા આંગણવાડી વર્કર બહેનો દ્વારા પાઠવાયું આવેદનપત્ર. લીલિયા મોટા ખાતે તાલુકાભરના આંગણવાડી વર્કર મહિલાઓ દ્વારા આજરોજ પાઠવાયું આવેદનપત્ર. નામદાર કોર્ટના હુકમ બાદ સરકાર વર્ગ ત્રણ અને ચારમાં સમાવેશ કરવાની માંગણી આવેદન મારફત રજૂઆત કરાઈ. લીલિયા તાલુકાના આંગણવાડી મહિલા વર્કરો અને હેલ્પરોએ આઈસીડીએસ કચેરી ખાતે સુપરવાઇઝર પ્રભાબેન રાઠોડ, ડિમ્પલબેન ઓઝા, હર્ષિતાબેન રેણુકાને પાઠવ્યું આવેદનપત્ર. સાથે સાથે આ જ બાબતે મામલતદાર શ્રી કેબી સાંગાણીને પણ પાઠવાયું આવેદનપત્ર. નૈનાબેન ગરાણિયાની આગેવાનીમાં આવેદનપત્ર પાઠવી યોગ્ય કરવા કરાઈ માંગ. બેન, તમારું નામ શું અને કયા બાબતે આજ રોજ તમે આવેદન આપ્યું, જરા જણાવો ને.
મારું નામ નૈનાબેન ગરણિયા છે. અમે લીલિયા તાલુકાના પીપળવા ગામે હું આંગણવાડી વર્કર છું અને અમે લોકો આજ લીલિયા ઘટકના વર્કર હેલ્પર બહેનો મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. અમને નામદાર કોર્ટમ નામદાર કોર્ટે જે હુકમ કર્યો છે સરકારશ્રીને કે વર્કર હેલ્પર બહેનોને અ, વર્ગ ચારના અને વર્ગ ત્રણના કર્મચારી તરીકે દરજ્જો આપવો, તો અમે આ આવેદનપત્ર આપેલ છે કે અમને સરકારશ્રી વહેલામાં વહેલી તકે આ દરજ્જો આપે, વર્ગ ચારના વર્ગ ત્રણના કર્મચારી તરીકે વહેલામાં વહેલી તકે દરજ્જો આપે અને આ અમલવારી વહેલામાં વહેલી તકે કરે, એના માટે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલ છે.
આભાર.